રિક્ષા ચાલક પર વિશ્વાસ મૂકી વાલી પોતાના ચાર વર્ષ બાળકીને રોજ સ્કૂલે મોકલતા હતા. એ જ રિક્ષા ચાલકે માસૂમ બાળકી સાથે એક મહિના સુધી શારીરિક છેડતી કરી હતી. આ અંગે જ્યારે બાળકીએ પોતાના વાલીને જણાવ્યું ત્યારે બાળકીના પિતાએ ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી.
શહેરના ખટોદરા વિસ્તારમાં રહેતા પિતાએ પોતાની ચાર વર્ષની બાળકીને રોજ સ્કૂલે મૂકનાર રિક્ષા ચાલક સામે છેડતીની ફરિયાદ નોંધાવી છે. ચાર વર્ષની બાળકી રડતા રડતા માતા પિતાને જણાવ્યું કે રિક્ષા ચાલક તેને રિક્ષામાં એકલી બેસાડી અથવા કોઈ ઝાડી પાસે લઈ જઈ બીભત્સ હરકત કરી શરીર પર હાથ લગાવતો. માતા પિતા સ્તબ્ધ થઈ ગયા. ચાર વર્ષની માસૂમ બાળકી જ્યારે માતા પિતા અંગે જાણ કરી ત્યારે તેમની પર જાણે આભ ફાટી નીકળ્યું. ખટોદરા પોલીસ મથકમાં બાળકીના પિતાએ ફરિયાદ દાખલ કરી છે. ફરિયાદના આધારે ખટોદરા પોલીસે આરોપી મુતલીબ શેખની ધરપકડ કરી છે. Khatodara police inspector B R Rabari પોતે તપાસ કરી રહ્યા હોય. તેમના જણાવ્યા મુજબ એક મહિનાની તારીખ સાત ઓગસ્ટથી લઈ અત્યાર સુધીમાં બાળકીના રિક્ષા ચાલક દ્વારા શારીરિક છેડતી કરાઈ હતી. ચાર વર્ષની બાળકીએ પહેલા માતાને અને બાદમાં પિતાને જાણ કરી. આરોપી મુતલીબ શેખની પણ ધરપકડ થઈ ગઈ છે. આરોપી રિક્ષા ચાલક છે અને બાળકોને રોજ શાળાએથી લેવા અને મૂકવા માટે જાણતો હતો. Bureau report, Channel Eye Witness, Surat.
આ